પશ્ચિમ બંગાળમાં રાશન કૌભાંડ કેસમાં બાણગાંવ નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ શંકર આધ્યાના ઘરે દરોડા પાડ્યા બાદ ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ પશ્ચિમ બંગાળમાં અનાજ વિતરણ કૌભાંડને લઈને દાવો કર્યો છે કે અત્યાર સુધીમાં હાથ ધરવામાં આવેલી તપાસમાં રૂપિયા નવ હજારથી દસ હજાર કરોડના શંકાસ્પદ વ્યવહારો સામે આવ્યા છે, જ્યારે રૂપિયા બે હજાર કરોડની રકમ બાંગ્લાદેશ અથવા દુબઈ ટ્રાન્સફર કરવામાં આવી હોવાની આશંકા છે. મતલબ કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી પશ્ચિમ બંગાળમાં ઈડીના દરોડા ચાલુ છે. તપાસ એજન્સીએ કહ્યું હતું કે રાશનની ચોરી કરીને મિલ માલિકો અને પીડીએસ વિતરકોમાં વહેંચવામાં આવી. ચોખાના મિલરોએ કેટલીક સહકારી મંડળીઓ સહિત કેટલાક લોકો સાથે મળીને ખેડૂતોના નકલી બેંક ખાતા ખોલ્યા અને ડાંગર ઉત્પાદકોને આપવામાં આવતી એમએસપી હડપ કરી. મુખ્ય શંકાસ્પદ પૈકીના એકે કબૂલ્યું છે કે ચોખાની મિલો દ્વારા ક્વિન્ટલ દીઠ આશરે રૂપિયા બસોની કમાણી અનાજ માટે કરવામાં આવી હતી, જે સરકારી એજન્સીઓ દ્વારા ખેડૂતો પાસેથી એમએસપી પર ખરીદવાની હતી.